સુરત એસઓજીને મોટી સફળતા મળી છે. SOGએ કડોદરા GIDC વિસ્તારમાં ભવાની કિરાણા સ્ટોરમાં દરોડા પાડી પાંચ પોઈન્ટ શૂન્ય ત્ર્યાસી કિલો અફીણ જપ્ત કર્યું છે. મળતી માહિતી મુજબ રાજસ્થાનના રાનીખેડા ગામનો પિન્ટુ કેજરીમલ લુહાર બુધારામ બિસ્નોઈ પાસેથી અફીણનો જથ્થો લઈ છૂટક વેચાણ કરતો હતો. આ અફીણની બજાર કિંમત પચીસ લાખથી વધુની છે. એસઓજીએ પિન્ટુ કેજરીમલની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય સૂત્રધારની શોધખોળ ચાલુ છે.
GIDC વિસ્તારમાં હળપતિવાસમાં એક કરિયાણાની દુકાનમાં અફીણનું વેચાણ ચાલી રહ્યું હતું, જે ગેરકાયદેસર વેચાણ બાબતે એસઓજી ટીમ દ્વારા સદર જગ્યાએ રેડ કરવામાં આવેલ અને રેડમાં અફીણનો જથ્થો પાંચ કિલોગ્રામ, જેની કિંમત આશરે રૂપિયા પચીસ લાખ એકતાલીસ હજારની અને મોબાઈલ નંગ બે, જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર, એમ કુલ મુદ્દામાલ છવ્વીસ લાખ સોળ હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવે. પ્રાથમિક પૂછપરછમાં આરોપી છેલ્લા એક વર્ષથી આ મુદ્દામાલ મેળવતો હોવાની બાતમી મળી આવેલ છે. આ ગુનામાં વોન્ટેડ આરોપી બાબતે વધુ તપાસ ચાલુ છે.